છોટાઉદેપુરમાં વસેડી ખાતે રોયલ રાઠવા ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ભાદરવા માસની ચોથથી દેશ દુનિયામાં ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો છે, તો ઠેર ઠેર શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરી દસ દસ દિવસ સુધી તેની પૂજા અર્ચના તેમજ વિવિધ કાર્યક્રમો, ગરબા, છપ્પન ભોગનું આયોજન કરવામાં આવે છે. ત્યારે છોટાઉદેપુર તાલુકાના વસેડી રોયલ રાઠવા ગ્રુપ દ્વારા ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોજ અનેક કાર્યક્રમો, ભજન, કીર્તન, ગરબાનું આયોજન પણ કરવામાં આવે છે. ત્યારે આજ રોજ છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોયલ રાઠવા ગ્રુપના પ્રમુખ વિઠ્ઠલભાઈ, અમિતભાઈ, બિપિનભાઈ, રાજેશભાઈ, અજયભાઈ ખાસ ઉપસ્થિત રહી આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શહીદ સુમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.